Visnagar તળકડવા પાટીદાર સમાજની ભવ્ય સમાજના દીકરાઓ રાજ્ય, રાષ્ટ્ર તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે રમી શકે તેમજ સમાજની એકતા વધે અને ખેલાડીઓમાં રહેલ કુશળતા બહાર આવે તે માટે વિસનગર તળ કડવા પાટીદાર સમાજ દ્વારા ચોથી વખત ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાશે. આ ટુર્નામેન્ટમાં કુલ 42 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં 31 સિનિયર અને 11 જુનિયર ટીમોનો સમાવેશ થાય છે. વિસનગર તળકડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના સમારંભના અધ્યક્ષ તરીકે Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનું દ્વારા શાલ તેમજ બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આયોજકોએ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શકુંતલાબેન પટેલ, મુકેશભાઈ પટેલ તેમજ દાતાઓનું પણ સન્માન કર્યું હતું. જે બાદ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
ટુર્નામેન્ટમાં ઉપસ્થિત સૌથી મોટા દાતા, સરસ મજાનું મેદાન, લાઇટિંગ વ્યવસ્થાઓ, બાકીની બધી વ્યવસ્થાઓ સાથે ઉપસ્થિત એવા ભાઈ પ્રકાશભાઈ, નગરપાલિકા. દુનિયામાં પણ ક્રિકેટના ક્ષેત્રે ભારતનું સ્થાન અવ્વલ નંબરે છે અને આ ક્રિકેટ એક એવી રમત છે, હારવા જીતવા કરતા પણ સ્પોર્ટ્સમેન સ્પિરિટ, ખેલાડીપણાની ભાવનાની આ રમત, હાર જીત કરતા પણ જીતતા પણ આવડવું જોઈએ ને હારતા પણ આવડવું જોઈએ, એ શીખવાડવા વાળી આપણી રમત. અને આની અંદર જિંદગીના ઘણા પદાર્થ પાઠ આપણે શીખવાના છે. ક્યારેક ગુગલી આવે જિંદગીની અંદર, ક્યારેક બાઉન્સર આવે, ક્યારેક આઉટ સ્વિંગર આવે, ક્યારેક ઇન સ્વિંગર આવે અને છતાં પણ એ પીચ ઉપર ટકી રહી એનો સામનો અને મુકાબલો કરવો. હું વાત કરું છું જિંદગીમાં આવતી સંઘર્ષો અને એ સંઘર્ષો માટે ટકવાની વાત, એ આ પીચ ઉપરથી આપણે શીખીને જઈએ. અને હવે તો આખા દુનિયાની અંદર ક્રિકેટ, જે દેશોમાં ક્રેઝ નહોતો ત્યાં પણ ક્રિકેટનો ક્રેઝ થતો થયો છે. આવતા સમયની અંદર ખૂબ વિશાળ તકો ક્રિકેટના મેદાનમાં ઉપલબ્ધ થવાની છે. સાથે સાથે football, tennis, table tennis, badminton જેવી રમતોનો પણ વિકાસ કરવાનું ભારત સરકારે નક્કી કર્યું છે, વિવિધ બોર્ડે નક્કી કર્યું છે અને 36ના ઓલિમ્પિકની તૈયારી આ નવા ભારતમાં થાય એના માટેનો તનતોડ પ્રયાસ આજે ભારત કરી રહ્યું છે. અને જ્યારે આ બધી વાતો લઈને આપણે નીકળ્યા હોઈએ, સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે યુદ્ધ કેવી રીતે લડી શકાય એ દુનિયાને આપણે બતાવ્યું છે, ત્યારે અહીંયા પણ જે દીકરા દીકરીઓ અહીંયા રમતા હોય, એક સમાજની ટુર્નામેન્ટ છે અને સમાજની ટુર્નામેન્ટમાં પ્રકાશભાઈ, મુકેશભાઈ, અહીંયા જરા ઓબ્ઝર્વ થાય. ખાણમાંથી કાચો હીરો નીકળે ને એટલે એની પરખ કરવી પડે. આમાં કેટલાય ટેલેન્ટેડ છોકરાઓ હશે, બોલિંગની અંદર, ફિલ્ડિંગની અંદર, બેટિંગની અંદર, વિકેટ કીપિંગની અંદર જેટલી ટીમો રમતી હોય તો એમાંથી હીરા શોધીને એને ફિનિશિંગ ટચ આપવાનું કામ પણ આપણે કરવાનું છે.
કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં ઋષિકેશભાઈ પટેલના હસ્તે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમ દિવસે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ક્રિકેટના શોટ રમીને બાળપણના દિવસોને યાદ કર્યા હતા. વિસનગર તળકડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ, રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ મેન ઓફ the series ખેલાડીને સાયકલ આપવામાં આવશે. આમ વિસનગર તળકડવા પાટીદાર સમાજના યુવાનો દ્વારા સમાજમાં એકતા વધે તે હેતુથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
છેલ્લા ઘણા વર્ષોથી વિસનગર તળકડવા પાટીદાર સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. આ ચોથી વખત સફળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા જ સમાજના યુવાન મિત્રો ભેગા થઈ અને સમાજના દરેક વિભાગમાંથી ટીમો બનાવવા માટેના ફોર્મ્સ આપે છે. સમગ્ર પ્રક્રિયાના અંતે આજે 31 એબોવ 19 અને 11 અંડર 14ની બે કેટેગરીની ટીમો, એટલે લગભગ 42 ટીમો આવનારા એક મહિના સુધી સાંકળચંદ પટેલ વિદ્યાધામની અંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું અંદર રમવાના છે, પોતાના પરફોર્મન્સ આપવાના છે. અને આજના આ ટુર્નામેન્ટના શુભારંભમાં અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય અને Gujarat સરકારના માન્ય કેબિનેટ મંત્રી માન્ય શ્રી RishikeshPatel સાહેબ અહીંયા ઉપસ્થિત રહી અને આ ટુર્નામેન્ટને ઓપન કરેલી છે. તેમણે પણ તેમના વક્તવ્યમાં કહ્યું છે કે આજે ભારત દેશ એ સમગ્ર રીતે વિકસિત દેશ તરીકે આગળ વધતો જાય છે, ત્યારે સ્પોર્ટ્સ કેટેગરીની અંદર પણ આપણા યુવાનો ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. અને આજની આ ટુર્નામેન્ટથી અમારા સમાજના દીકરાઓ કે જે કાચા હીરા છે, એમને આ ટુર્નામેન્ટની અંદર રમતા જોઈએ અમારે એમને શોધવાના છે અને એમને પહેલ કરી અને તેઓ સ્ટેટ લેવલે, નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલ સુધી Gujarat અને ભારત દેશનું પ્રતિનિધિત્વ કરે એ માટેની અમે પ્રયત્ન કરવાના છીએ. આ કેમ્પસની અંદર ધોની એકેડમીના વિદ્યાર્થીઓ, એટલે જે પણ પ્લેયર છે તે Gujarat લેવલે અને નેશનલ લેવલે અત્યારે રમી રહ્યા છે. આ બધી પ્રેરણા લઈ અને અમારા આજના ટુર્નામેન્ટના જે ખેલાડીઓ છે તે પણ ભવિષ્યના Gujarat ના અને ભારત દેશના ટીમના મેમ્બર બને એ માટે અમે પણ એ માટે કામ કરી રહ્યા છે. આજનું સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન એ અમારા સમાજના યુવાનો સાથે થયું છે. લગભગ 30 દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટની અંદર દરરોજ 4થી 5 હજાર સભ્યો અને ખાસ કરીને માતાઓ, બહેનો અને ભાભીઓ અમારા સમાજના આ ટુર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે, પ્રોત્સાહિત કરવા આવતા હોય છે. અને આ ટુર્નામેન્ટના આયોજનથી અમારા ખેલાડીઓ એકબીજાને ઓળખે, સંગઠન શક્તિ વધે, સમાજની એકતા વધે અને યુવાનો પોતાની અંદર રહેલી કુશળતાને બહાર લાવે અને તેમનું સારી રીતે પ્રદર્શન જે છે એને નેશનલ લેવલ સુધી પહોંચાડી શકાય એ આ ટુર્નામેન્ટનો હેતુ છે. અમારા દીકરાઓ આ ટુર્નામેન્ટમાં રમી અને વ્યસન મુક્તિનો પણ એક સંદેશ આપે છે. અને આજના યુવાનો એ ખૂબ ટેલેન્ટેડ યુવાનો છે. જો એમને પ્રોપર ચેનલાઇઝ કરવામાં આવે, પ્રોપર પ્લેટફોર્મ આપવામાં આવે, તો આ યુવાનો પણ દેશના એક સારા નાગરિક તરીકે નેશનલ લેવલ સુધી, ઇન્ટરનેશનલ લેવલ સુધી કામ કરી શકે તેવી પરિસ્થિતિ છે. આજે Visnagarની અંદર આ સમગ્ર ટુર્નામેન્ટનું જે આયોજન થયું છે એ આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થાય એવી આશા રાખું છું અને અમારા આ ટુર્નામેન્ટના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.